મહારાજની જય, ગોપીનાથજી મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય. સર્વ અવતારી આરાધ્ય દેવ, આપણા સર્વ કોઈનું ધબકતું હૃદય એવા બોટાદવાસી શ્રી હરિકૃષ્ણ મહારાજ, આપણા મહિલા મંદિરમાં બિરાજમાન એવા વાલીડા શ્રી ઘનશ્યામ મહારાજ, એમના આશીર્વાદથી એમની પવિત્ર છત્રછાયામાં રહી અને જ્યારે આપણે ભજન સત્સંગ વગેરે કરી રહ્યા છીએ ત્યારે એમની જે પ્રાગટ્ય ભૂમિ વળી હિન્દુ સંસ્કૃતિની ધરોહર સમા રામ, શ્યામ અને ઘનશ્યામ, આ ત્રણે ત્રણના પ્રાગટ્ય સ્થાન તરફ જ્યારે આપણે પગપાળા જઈ અને દર્શન કરવાનો દાખલો કર્યો છે ત્યારે ભગવાન ડગલે ને પગલે આપણી સાથે હોય એવો અહેસાસ આપણને બધાને થઈ રહ્યો છે. અને હવે તો ગાડીઓ પાટે ચડી ગઈ છે, કારણ કે મથુરા હવે બિલકુલ નજીક આવી રહ્યું છે. ખાલી 3 જ દિવસની વાર છે. ઘણા સમયથી આપણે જેની રાહ જોતા હતા, શું થશે, કેમ થશે, પણ માનવ જાણે હું કરું કરતલ બીજો કોઈ, આદરા અધવચ રહે મારો હરી કરે સો હોય. એમની જેમ ઈચ્છા હોય, એમની જેમ મરજી હોય એ પ્રમાણે હંમેશા થતું હોય છે. ભગવાને આપણને આવો મોંઘો મનુષ્યનો જન્મ જ્યારે આપ્યો છે તો એ જન્મની અંદર સંસારમાં જ્યારે તમે રહ્યો છો ત્યારે જીવનમાં અનેક પ્રકારના સારા નરસા પ્રસંગો આવતા જ હોય. તો આપણા જીવનની અંદર સુવર્ણ અક્ષરે લખી શકાય એવો આ એક દિવ્ય પ્રસંગ કહી શકાય. અને પ્રસંગ છે એ તો હંમેશા કંઈક ચાંદલા ચૂંદડી હોય તો એક દિવસનો હોય, લગ્ન પ્રસંગ હોય તો વધારે બહુ ધામધૂમથી કરો તો 2-3 દિવસનો હોય, કથા પારાયણ ગોઠવો તો 7 દિવસની હોય. પણ આ પ્રસંગ છે એ આપણે પૂરેપૂરા 60 દિવસ કહેતા 2 મહિનાનો. તો આપણામાં કહેવત છે કે સારા કામમાં 100 વિઘન. 1-2 દિવસનું કામ હોય તો આપણને બીક લાગતી હોય, ડર લાગતો હોય. તો જ્યારે આપણે 130 સભ્યો આ ઘનશ્યામ મહારાજના દર્શન કરવા માટે છપૈયા તરફ જઈ રહ્યા છીએ ત્યારે ભગવાને કોઈ પણ પ્રકારને કોઈના પરિવારમાં ક્યાંય પણ મુશ્કેલી પડવા દીધી નથી. તો એ આપણા ઉપર મહારાજનો મોટામાં મોટો રાજીપો સમજી શકાય. તમે કંટાળી ગયા હશો કે નહીં? તમને એમ થાય છે કે અહીંથી હવે પાછા જતા રહીએ, હવે તો ક્યાં જવું છે? મથુરા અને છપૈયા જવું છે. તો આનો મતલબ એવો કે રોજ આપણે થાકી તો જતા જ હોઈએ, શરીર છે એટલે થાક તો લાગે, પણ આપણો ઉત્સાહ જે રોજ સાંજ પડે ને 35 કિલોમીટર ઓછા થાય ત્યારે ઉત્સાહ વધતો જાય કે આટલું ઓછું થયું. અને હવે તો આપણે પરમાત્માની ઘણા બધા નજીક જ્યારે પહોંચી રહ્યા છીએ ત્યારે આ સંસારનો એવો ક્રમ છે કે આ સંસાર છે સુખ અને દુઃખનો સમન્વય છે. તમે કોઈ પણની જિંદગીની અંદર નજર કરો તો કાયમ કોઈને સુખ નથી અને કાયમ કોઈને દુઃખ નથી. ઘણી વખત એવું બનતું હોય કે ખરેખર સુખ એ સુખ ન હોય, પણ વ્યક્તિ એવો હોય કે એ દુઃખને પણ સુખ માનીને ભોગવતો હોય. અને ઝાઝા માણસો એવા હોય કે એની જિંદગીમાં ખરેખર દુઃખ નથી હોતું, પણ એ સુખને પણ એક અલગ એંગલથી જોવે છે. એનું કારણ છે કે પોતાને થઈ રે, પોતાની જરૂરિયાત સંતોષાય એટલું સુખ તો એને ભગવાને દીધું જ છે, પણ અડખે પડખે વાળાને કોઈને એના કરતાં વધારે દીધું છે એટલે એ વધારે સુખ મેળવી શકાય એમ નથી ને પોતાનું મળેલું ભોગવી શકાય એમ નથી, એટલે કારણ વગરનો એ દુઃખી થાય. બાકી ભગવાન બધાયને પોતપોતાની કેપેસિટી પ્રમાણે અને કર્મ પ્રમાણે સુખ અને દુઃખ હંમેશા દેતા હોય છે. તો એ ન્યાયે તમારી જિંદગીની અંદર તમને ઘણા બધા એવા આનંદના દિવસો જોવા મળ્યા હશે. તમે સોફા ઉપર બેઠા હશો, તમે સારી સારી ગાડીઓની અંદર, વાહનોની અંદર બેઠા હશો, સારા સારા ઢોલિયાઓ ઉપર સૂતા હશો. જે દિવસો તમને ભૂલાઈ જશે, પણ અત્યારે જે રીતે તમે જમો છો, જે રીતે તમે સૂવો છો, જે રીતે તમે ચાલો છો, જે રીતે તમે રોડે ઊભા ઊભા પાણી પીવો છો, એકના એક ગ્લાસમાં બધા, તો આ જે માહોલ છે જિંદગીમાં ફરી વખત આવતો નથી. અને બીજું કે બધા જ ભગવાનના ભક્તો છે, દિવ્ય દ્રષ્ટિ રાખી અને જ્યારે આપણે રહીએ ત્યારે જ સંઘ દ્વારકા પહોંચે. પણ આને આમ છે ને આને તેમ છે ને એવો કંઈક વિચારે તો આપણને યાત્રાનો આનંદ ન આવે. જો યાત્રા જે થઈ રહી છે એમાં બધાને ખાવાનું, ચાલવાનું, સુવાનું બધું, અત્યારે હું આ ભગવાનના બે શબ્દો કહી રહી છું તો કોકના કાનમાં વધુ જાય ને કોકના કાનમાં ઓછા જાય એવું તો કાંઈ, બધું અહીંયાથી એક જ સરખું આપવામાં આવે છે, પણ એમાંથી આપણી સમજણ પ્રમાણે આપણે સુખ લઈ શકીએ. અને નહીતર એમ થાય કે મને છેલ્લી લાઈનમાં બેહાડી, આમાંથી દુઃખ ઊભું થાય.
ખ્યાલ આવે છે? અમને હારા ઉતારા નથી આપતા, એમાંથી દુઃખ ઊભું થાય. સાંખ્યોગી બહેનોને સારા સારા આપે અને અમને નહીં, તો દુઃખ ક્યાંથી ઊભું થયું? તો તમને કદાચ એમ થાય કે એમને સારા આપે ને અમને નહીં, તો યાદ રાખો, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. આ સાધુને સાધુ પણ આ કાંઈ નથી મફતમાં મળતા. ગમે તે અડી જાય, ગમે ત્યારે, ગમે તેવું, ગમે તે રીતે ખાઈ લો, પી લો, સુઈ જાઓ, સવારે એમને એમ થેલાને અડો, કોઈ હાડી બાર ખરી. અને અમારે તમે રસ્તામાં બહેનોની સ્થિતિ જોવો છો ને, સવારમાં નીકળે ને કોક અડ્યું હતી, કડકડતી ઠંડીમાં સ્નાન કરીને ભીના કપડે એમને છેક સુધી પહોંચવું પડે. કાલે એક બેનને કોઈ સહેજ અડી ગયા તો બપોરે નીકળ્યા ને સાંજ સુધી પાણી પીધા વગરના એને 13-14 કિલોમીટર કાપ્યા. તો જેટલી કુરબાની હોય એટલી સામે સાહેબી પણ હોય, અને આપણે જેટલું કુરબાની ઓછી હોય તો એટલી સાહેબી પણ ઓછી હોય. તમે સૂતા હો ને કદાચ કોઈ તમને ટચ કરે તો એમાં તમને કોઈ તકલીફ પડતી, અને અમારે ચાલવાનું હોય અને આખા દિવસનો ઉપવાસ પડે. એટલે યાદ રાખો, સાધુ એ સાધુ છે, સંસારી એ સંસારી છે. તો તમે એવું ક્યારેય કેમ ન કીધું કે બધાય તમને જ પગે લાગે, કેમ અમને કોઈ પગે નથી લાગતા? તો જેને પગે લાગે એને હારા ઉતારાય આપે ને, જેને ન પગે લાગે એને હવ હવને કેપેસિટી પ્રમાણે ઠાકોરજી કોઈ એવું કહેતા નથી, પણ આ તો હું ખાલી તમને કદાચ એવું લાગતું હોય તોની વાત છે. તો કહેવાનો મતલબ એવો કે જેવી આપણી સાધના એવું આપણને ફળ મળતું હોય છે. તમારામાં તો શું હશે નથી ખબર, નહીંતર યાત્રા કરીને આવે ત્યારે સગા સંબંધીઓ જમવા માટે કે તમારામાં હોય એવું ખાવાનું તો તમારામાં હોય જ. તો સહજ છે કે યાત્રા કરીને આવ્યા હોય તો કુટુંબીઓ રોટલો ખાવા તમારી ભાષામાં કહેતા હોત એવી રીતે લઈ જતા. અમારે પાછું એવું કાંઈ એ ઘરે જ હાથે કરીને જ જમવાના હોય. એટલે કહેવાનો મતલબ એવો કે કુદરતે બધું એવું નિર્માણ કર્યું છે કે બધાને પોતપોતાના કર્મ પ્રમાણે સુખ અને દુઃખ એ ભગવાન આપે છે અને એની પાસે ભગવાન ભોગવાવે છે. તો આપણી જિંદગીમાં બહુ અગત્યના આ 60 દિવસો છે જે આપણને કાયમને માટે યાદ રહેશે. અને હવે કોઈ પણ પદયાત્રા કાઢશે તો આપણે ક્યાંય નામ નહીં લખાવીએ કે નહીં, કારણ કે લાંબામાં લાંબી પદયાત્રા કરી લીધી અને પદયાત્રા દરમિયાન શું શું હોય એ બધું આપણે જોઈ લીધું. કારણ કે ભોગવિલાસ ભોગવવા આપણે અહીંયા નથી આવ્યા. સારું જમવાનું કે સારું સુવાનું કે સારા એશ આરામ એ તો ઘરે હતા જ. અને બધાને કે તમને એવું હતું કે એક દિવસ ચાલશું ને એક દિવસ બેસી જશું, એવું કોઈને નહોતું. પણ છતાંય આપણે મહારાજને રાજી કરવાનો દાખલો કરે અને જ્યારે નીકળ્યા છીએ ત્યારે, અને હવે તો બહુત ગઈને થોડું બાકી રહ્યું. તો એ ન્યાયે બધા એના ઉપર ભગવાન ખૂબ ખૂબ રાજી થશે એવો મને અંતરથી વિશ્વાસ અને ભરોસો છે. કારણ કે સ્વાર્થ વગર મહારાજને રાજી કરવા માટે, કારણ કે શરીરને અને સ્વભાવને ઘસ્યા વગર ભગવાન ક્યારેય રાજી ન થાય. તો અહીંયા શરીરે ઘસાય અને સ્વભાવ પણ. તમે કોઈ પણની ફરિયાદ લઈને આવતા હોય કોઈ સાંભળે નહીં, તો ઘરે રહેવું તું ને એમ જ કહી દે. એટલે શરીરને પણ ઘસવામાં આવે ને સ્વભાવને પણ, પ્રકૃતિને પણ ઘસવામાં આવે. એટલે આ કામ ઘણું બધું અઘરું છે, છતાં આપણે એને સરળતાથી પાર પાડી રહ્યા છીએ. અને હજી એમને પૂરેપૂરો વિશ્વાસ છે કે છપૈયા સુધી મહારાજ આમને આમ જ સરસ રીતે બધું ચલાવશે અને આપણા ઉપર ખૂબ ખૂબ રાજી જરૂરથી થશે. તો આ આપણી પદયાત્રાની વાત થઈ. વચ્ચે એક બીજી વાત પણ જોડે જોડે કરી દઉં કે આગળ મેં હમણાં તમને કીધું એમ કે આ સંસાર છે એ સુખ અને દુઃખનો સમન્વય છે, હર્ષ અને શોકનો દરિયો છે. આ સંસાર છે ને એ એક પુલ છે, બ્રિજ બહુ ચડ્યા ને તમે, તો એ પુલ છે. પુલ ઉપર ગમે એવી સારી જગ્યા હોય, ગમે એવી સારી હવા આવતી હોય, તો એ તમે સાંભળ્યું કોઈ પુલ માથે મકાન કર્યું? પુલ શેના માટે છે? આવવા અને જવા માટે. એમ સંસાર છે એક બ્રિજ છે, એના ઉપર આપણે ખોટા બધા મકાન કરીને બેઠા છીએ. એ તો આવવા જવાનો રસ્તો છે, એક આવે એક જાય, એક આવે એક જાય, એવી રીતે સતત આ સંસારની અંદર જન્મ અને મૃત્યુ ચાલુ રહેતું હોય છે. તો એ ન્યાયે આપણા સાંખ્યોગી દિશાબેન એમના પૂજ્ય પિતાશ્રી 2 દિવસ પહેલા મહારાજના ધામમાં ગયા. જીવન તો ખૂબ સારું, વૈષ્ણવ સંપ્રદાયને પોતે માનનારા, પણ જીવનનો એક પાસું એવું કે સત્યવાદી અને નીતિમત્તાવાળા હતા, નોકરિયાત, પણ છતાંય બહુ સરસ રીતે નીતિપૂર્વક કોઈનો એક પણ રૂપિયો આમ તેમ કર્યા વગર જેણે ક્ષેમ કુશળ પોતાનું જીવન પૂર્ણ કર્યું. 70 વર્ષની એમની ઉંમર હતી, થોડું શ્વાસનો દર્દ હતું અને તમને ખ્યાલ હશે કે એમણે દીક્ષા લીધી. પછી અમે છપૈયા કોરોનામાં ગયા ત્યારે એમના માતુશ્રી પણ ભગવાનના ધામમાં ગયેલા. તો બીજી વાર જ્યારે છપૈયાની યાત્રાએ નીકળ્યા ત્યારે એમના પિતાશ્રી એમણે પણ આ લોકમાંથી વિદાય લીધી છે અને ભગવાનના ધામમાં ગયા છે. આપણે આપણો બોટાદનો સત્સંગ સમાજ એનો ઋણી કહેવાય કે જેણે પોતાની દીકરી આપણને આપી છે. અને આપણી કડક એવી જે ગુરુ પરંપરા, એના જે નિયમો એને સારધાર પાળી શકે એવું જેમનું જીવન છે. તો મને તો યાદ નહોતું આવ્યું, પણ આજ મને આ ભાવનાબેને યાદ કરાવ્યું કે આપણે કાંઈ એ નિમિત્તે ભગવાનનું નામય 5 મિનિટ કાંઈ લીધું નહીં, આપણે ધૂન વગેરે કાંઈ કર્યું નહીં, મને એવું કાંઈ યાદ આવ્યું નહીં. એટલે આપણે મહારાજના ચરણારવિંદમાં એવી પ્રાર્થના કરીએ કે એમને મહારાજ અક્ષરધામમાં પોતાની મૂર્તિનો સુખ આપે. કારણ કે આપણામાં કહેવત છે, અને કહેવત નહીં પણ સનાતન સત્ય વસ્તુ છે કે જેના કુળમાં એક ભગવાનનો ભક્ત થાય તો એના 71 પર્યાનો ઉદ્ધાર થાય, તો જેના કુળમાં સાધુ થાય તો એના મા બાપનું તો કાંઈ કહેવાપણું હોય નહીં, આપણે જાણીએ છીએ. ભગવતજીના સપ્તમ સ્કંદની અંદર કથા છે કે હિરણ્યકશિપુ છે એને ભગવાન સાથે દુશ્મનાવટ હતી. પોતાના જ દીકરા અને ભગવાનના પરમ ભક્ત એવા પ્રહલાદજી એને ખૂબ જેણે હેરાન કરેલા અને છેવટે પ્રહલાદજીની રક્ષા માટે ભગવાન ઋષિ અવતાર ધારણ કરીને પ્રગટ થયા અને હિરણ્યકશિપુને માર્યો. પછી પ્રહલાદજીને માથે હાથ મૂકી અને ભગવાનને માગવાનું કહ્યું. ત્યારે પ્રહલાદજીએ એવું કહ્યું કે મહારાજ, હું તો તમારો ભક્ત છું એટલે મારો મોક્ષ તો નક્કી જ છે, પણ મારા પિતા આખી જિંદગી તમારી સામે પડ્યા, ખૂબ તમારો એણે દ્વેષ કર્યો, એટલે મને ખ્યાલ છે કે મારા પિતા તો નારકી જ બને, પણ જો તમે મારા ઉપર રાજી થયા હો તો મારું તમે જે કલ્યાણ કરવાના છો ને એવું કલ્યાણ મારા પિતાનું થાય ને મારા પિતાના પાપને હું પોતે ભોગવું અને હું નારકી બનું. અને એ વખતે પ્રહલાદને ખોળે બેસાડી અને ભગવાન નૃસિંહજી એવું બોલેલા કે પ્રહલાદ, તને એમ હશે કે મારા પિતાની અસદગતિ થશે, પણ યાદ રાખ કે તારા જેવો ભક્ત જેને ખોળે ખેલ્યો હોય એ બાપની કોઈ દિવસ અસદગતિ ન હોય, કારણ કે તારા પિતાની એકની નહીં તારી 71 પેઢીનો હું ઉદ્ધાર કરું છું. આવા ભગવાનના ભક્તનો મહિમા શાસ્ત્રોની અંદર લખાયેલો છે. એટલે આપણે બધા જ 5 મિનિટ ભગવાનનું નામ સંકીર્તન કરી અને પરમાત્માના ચરણારવિંદમાં પ્રાર્થના કરીશું કે એમના દિવ્ય આત્માને ભગવાન પોતાના ચરણારવિંદની સેવામાં રાખે. તો આપણે 5 મિનિટ માળાને મૂકી આંખો બંધ કરી અને હરિકૃષ્ણ મહારાજની મૂર્તિને યાદ કરી અને આપણે ધૂન કરીશું. સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ
બધા અવાજ કાઢીને બોલો. નારાયણ સ્વામી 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 નારાયણ. સ્વામી નારાયણ. કાલે બધાએ એ નિમિત્તે 5-5 માળા ફેરવજો. અને પદયાત્રાની અંદર જ્યારે આપણે જઈ રહ્યા છીએ ત્યારે યાત્રાનો જે સમય એ જીવનની અંદર બહુ અમૂલ્ય સમય છે. એટલે ક્યાંય પણ તીર્થની અંદર સ્નાન કરશો તો આમ તો તમે ગૃહસ્થ હો કે અમે ત્યાગી હોઈએ, પણ બધાએ માતા પિતા અને ગુરુના હંમેશા ઋણી છે. અમે ત્યાગી છીએ, અમે કોઈ સંબંધીઓની સાથે વધારાનો સંબંધ રાખતા નથી. સંતોને ના પાડી છે, અમને ના નથી પાડી, પણ છતાંય જરૂર વગરનો સંબંધ રાખવો એ પણ યોગ્ય નહીં. પણ છતાંય ભગવાન શ્રી હરિની આજ્ઞા છે કે માતા પિતા અને ગુરુ એ ત્રણનું જ્યારે મૃત્યુ થાય ત્યારે ત્યાગી હોય તોય પણ એણે સ્નાન કરવું. અમારા પરિવારમાં કોઈનું નાવાનું ન હોય, બાદ કરતા માતા અને પિતા અને ગુરુ તો હોય જ. તો આખી દુનિયા એ હંમેશા માતૃ અને પિતૃની ઋણી ગણાય. તમારા જેટલું તો કોઈ ઋણી ન ગણાય, કારણ કે અમે તો મોટા થઈ અને ઘર છોડીને નીકળી ગયા, પણ તમે તો જેટલી કાંઈ મિલકત હતી, સંપત્તિ હતી, એમણે પરસેવા પાડી પાડીને જમીનો લીધી હશે, એમણે કાંઈ મકાન વગેરે તમને પરણાવ્યા હશે, દાઈ જાવો જે કાંઈ બધું આપ્યું હશે, તો એ બધી જ મિલકતના તમે વારસદાર છો. એટલે તમે તો મા બાપના ખૂબ જ ઋણી ગણાવો. એટલે એમની જે સેવા કરવી એ તમારી પણ પવિત્ર ફરજ જ ગણાય. અને આમ પણ જેનું જીવન પવિત્ર હોય પછી એની પાછળ કાંઈ બહુ એવી જરૂર હોતી નથી. અને દિશાબેનના જે પિતાજી હતા તો નિવૃત્ત થયા પછી આપણી જે કથાઓ આવતી હોય, હજુ તો 2-4 દિવસ પહેલા જ ગયા, એના આગલા કે એના આગલા દિવસે જ કીધેલું કે હું તમે જ્યાં જ્યાં યાત્રામાં જાઓ છો રોજના બધા વીડિયો જોઉં છું. અને મેં કીધું ભજન કરજો, ભગવાનને સંભાળજો, થોડી તબિયત આમ તેમ હતી, બધા વિડીયા જોઉં છું. એક વખત તો 2-4 દિવસ પહેલા જ હોસ્પિટલ ગયા ત્યાર પહેલા સવારમાં કંઈક દક્ષાબેન ઘડિયાળમાં જોવા ગયા, એમાં નંબરને આંગળી જરા કટી ગઈ. તો હવે 4 વાગ્યામાં ફોન તો સહેજે કોઈને બીક લાગે, એટલે એમણે સામેથી ફોન કર્યો, દક્ષાબેન કે શું કરો છો? તો કે ઊંઘ નથી આવતી તો કથા સાંભળું છું. એ રાત્રે પણ સતત ભગવાનનો ચિંતવન, કારણ કે બીજે ક્યાંય પણ રુચિ અમુક સમયે માણસને હોતી નથી. જો એવી વાસના હોય તો એ પછી મરે ત્યાં સુધી મૂકે નહીં. પણ બધેથી મહારાજે વૃત્તિઓને તોડાવીને છેલ્લે તો સુષુપ્તિ અવસ્થામાં હતા. સુષુપ્તિ અવસ્થાને અતિ ઉત્તમ અવસ્થા કીધી. આપણે હાલતા ચાલતા બોલતા ક્યાંક વૃત્તિ રહી જાય, પણ સુષુપ્તિની અંદર હોઈએ કે ત્યાં આપણને ભાન ન હોય તો આપણા મનની વૃત્તિ ક્યાંય આગી પાછી જાતી નથી. તો આવી રીતે ભગવાનનું સ્મરણ ભજન કરતા કરતા આ લોકમાંથી જાવું ને એ પણ એક જીવનનો લાહવો છે. તો વહેલું કે મોડું દરેકે જવાનું તો છે જ. તો બધાય આ નિમિત્તે કાલે 5 માળા આપણે બધાય જરૂરથી ફેરવશું અને પરમાત્માના ચરણમાં પ્રાર્થના કરીશું. અને આપણે પણ એવી જ વિચારશું કે આપણો અંતકાળ આવે ત્યારે આપણને પણ સતત ભગવાનની સ્મૃતિ રે. આપણે કાયમને માટે કીર્તનની અંદર ગાતા હોઈએ કે આજના દીધેલા તમને નોતરા રે લોલ, જોજો જીવન જોવી ન પડે વાટ જો, વસમી વેળાએ વેલા આવજો રે લોલ. આપણે પગને તસદી આપીને શું કરવા દોડાદોડી કરીએ છીએ? આપણો છેડો, આપણો અંતકાળ સુધારવા માટે. તો ભગવાન સર્વ કોઈને પોતાના ચરણારવિંદમાં અંતે રાખે એવું લક્ષ્ય લઈ અને આપણે જીવીએ અને ભગવાનના ચરણારવિંદની અંદર પ્રાર્થના કરી આજની સભાના વિસર્જન. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય.